Hello guys, good morning. તો આજે સવાર સવારમાં અહીંયા આપણે વાડીમાં આવ્યા છીએ. તો દોસ્તો જોઈએ અહીંયા વાડીમાં કેવી મજા આવે. તો આપણે જોઈએ અહીંયા વાડીમાં કેવું કે સીન છે. તો દોસ્તો મેં અહીંયા વાડીમાં આવી લાગી હશે. તો અહીં જોઈએ નજારો કેવો છે, અહીંયા શું છે તો જોજો તમે. અહીંયા મોટા મોટા ઝાડવા ઝાડ દેખાય છે, તો જોવો તમે. આ જો, હા અહીંયા હવે કામ કરતા છે. એક મારા પપ્પા છે અને એક મારા દાદા છે. તો જુઓ દોસ્તો, અહીંયા એ લોકો શું કરી રહ્યા છે જોજો. તો દોસ્તો જોવો અહીંયા એ લોકો શું કરી રહ્યા છે. અને જુઓ અગાડી શું છે, અગાડી ધુવાડો જેવો નીકળતો છે. મને લાગે છે કે કંઈ સળગાવ્યું હશે. તો દોસ્તો હાથમાં લાકડો લીધો છે મારા પપ્પાએ અને દાદાએ લીધો છે દાંતરડું. તો દોસ્તો આગળ વધતા જજો અને જોતા રહેજો. તો દોસ્તો અહીંયા ધુવાડો નીકળશે, સળગાવેલું છે બધો કચરો અને લાક. તો દોસ્તો વાડીમાં જે લોકો જેણે કામ કર્યું હશે તેને જ ખબર પડશે કે વાડીમાં કેવી રીતે કામ કરવાનું, સાફ સફાઈનું કામ. તો દોસ્તો બની રહેવો અમારા વિડીયોની સાથે અને જોતા રહેવો. તો દોસ્તો કેટલી મજા આવે છે વાડીમાં સળગાવવાની, કચરો એમ તેમ ફેંકવાની અને બધું. કઈ નહીં કઈ નહીં.
લાખ લાખ તો લાખ હલકા હલકા ન તો પછી કામને વેરા ઘટી. હવે હવે એ લગાવજો આઈસો, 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 આઈસો, હેટ આઈસો, હેટ કાકા કાકા ઊંધી કાકા હેટ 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 હો હો જતો હો ગયા એકદમ હેટ હેટ બસ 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 હા ચાલ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે વાડીમાં કામ કરવાની કેટલી મજા આવે છે અને કે વાડીમાં કેવું કામ કરવાનું, અને કામ થોડું હાર્ડ છે, થોડુંક ઇઝી પણ, એટલે થોડુંક મુશ્કેલ અને થોડું થોડું સરળ પણ. તો દોસ્તો, તમે આ જોઈ શકો છો. તો હવે અલવિદા અમે કરીએ, મારે પણ સમય થઈ ગયો છે જવાનો. તો દોસ્તો, આજના વ્લોગમાં દોસ્તો આટલું જ આજે. તો દોસ્તો, તમે જો અમારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા નવા વીડિયો તમને જોવા મળે અને નવા નવા વ્લોગ સાથે પાછા મળીશું. તો દોસ્તો, તમે thank you for the watching. Bye.